જય ખોડિયાર વિદ્યાર્થી મિત્રો. પ્રકરણ તેર, આંકડાશાસ્ત્ર, જે બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું પ્રકરણ છે. આ પ્રકરણની અંદર બહુલકનો એક વર્ગીકૃત દાખલો વારંવાર પૂછાય બેટા. તો આજે આ વિડીયોની અંદર આપ સૌ બહુલકનો વર્ગીકૃત દાખલા વિશે શીખીશું. બહુલક એટલે બેટા સૌથી વધુ વખત આવતું અવલોકન. તો જો બેટા, સૌથી પહેલા એક રકમ આપેલી આપણને, નીચેની માહિતીનું બહુલક શોધો. માર્ચ બે હજાર ચોવીસ, જૂન બે હજાર ચોવીસ, માર્ચ બે હજાર બાવીસ. બોર્ડની પરીક્ષાની અંદર ત્રણ વખત પૂછાઈ ગયેલો અગત્યનો દાખલો. તો આપણે બેટા આજે બહુલક વિશે દાખલો ગણીશું. તો જો બેટા, મધ્યક અને મધ્યસ્થની અંદર દાખલા આપણે શીખ્યા, જેની અંદર બાજુની અંદર કોલમની જરૂર પડે. બહુલકમાં કોઈ કોલમ ના જરૂર પડે, એટલે સૌથી સરળ દાખલો હોય મધ્યક, મધ્યસ્થ અને બહુલકમાં, તો તે બહુલકનો. તો સૌથી પહેલા આપણે બહુલકનું સૂત્ર લખીએ બેટા. તો બહુલક બહુલક ઝેડ બરાબર સૂત્ર બેટા એનું L plus F one minus F zero ભાગાકારમાં two F one minus F zero minus F two અને ગુણાકારની અંદર એચ. હવે જો બેટા, અહીં જે માહિતી લાવવાની શરૂઆત કરીશું બેટા, એ બધી જ માહિતી માટે એક જ અગત્યનો પોઈન્ટ યાદ રાખવાનો કે એફઆઈ, આ આવૃત્તિ એટલે આપણી એફઆઈ કહેવાય. એટલે ધારો કે પાંચ થી પંદર વર્ગ વાળા છ અવલોકની, પંદર થી પચીસ વાળા અગિયાર અવલોકની, પચીસ થી પોત્રીસ વાળા એકવીસ અવલોકની, પોત્રીસ થી પિસ્તાલીસ વાળા ત્રેવીસ સંખ્યા, પિસ્તાલીસ પંચાવનમાં ચૌદ અને પંચાવન થી પોસઠમાં પાંચ. એફઆઈ ની અંદર આવૃત્તિમાં જે સૌથી મોટામાં મોટી સંખ્યા હોય એ આપણો એફ વન. એટલે તમે જોશો બેટા, કઈ આવૃત્તિ આપી હ? આ આવૃત્તિમાં સૌથી મોટામાં મોટી સંખ્યા કેટલી? ત્રેવીસ. તો સૌથી મોટામાં મોટી સંખ્યા ત્રેવીસ હોય બેટા, તો એને આપણે એફ વન કહેવાય. જ્યાં તમે એફ વન પસંદ કરો, એના એક્ઝેક્ટ સામે જે પોત્રીસ અને પોત્રીસ આગળના વર્ગની ઉધ્વસીમા અને અધસીમા બંને સરખી હોય બેટા, તો આપણો એલ બરાબર પાંત્રીસ. એલ મળી ગયો આપણને, એફ વન મળ્યો. હવે બેટા આપણે એક લખીએ તો એકના આગળ શું આવે બેટા? જીરો. પાછળ શું આવે બેટા? બે. તો એ જ પદ્ધતિ સરળ રાખવા માટે એક પોઈન્ટ તરીકે યાદ રાખી શકો તો એફ વન પસંદ કરો, એના ઉપર એફ જીરો મળે, નીચે એફ ટુ મળે. આટલું મૂકો બેટા, લગભગ દાખલાની અંદર સંપૂર્ણ માહિતી મળી જાય. ફરી એકવાર જોજો બેટા, એફઆઈ ની અંદર જે સૌથી મોટામાં મોટું અવલોકન હોય એને એફ વન કહેવાય, ઉપરની કિંમતને એફ જીરો, અહીં એફ ટુ અને આ તમારો એલ. હવે એચ બાકી રહ્યો. એચ તો બેટા આપણે બહુલક મધ્યકની અંદર શીખ્યા હતા, દરેકના વચ્ચેનું અંતર તો પાંચ ને દસ પંદર, પંદર ને દસ પચીસ, પચીસ ને દસ પોત્રીસ, પોત્રીસ ને દસ પિસ્તાલીસ, પિસ્તાલીસ ને દસ પંચાવન. તો એચ મળશે બેટા આપણો દસ. તો એચ મળ્યો તમને દસ. હવે તમે જો બેટા બધી જ માહિતી પ્રાપ્ત થઈ. હવે સૂત્રમાં કિંમત મૂકીશું. શરૂઆત કરીએ બેટા આપણે. તો સૌથી પહેલા આપણો એલ. એલ બેટા જે તમે એફ વન પસંદ કર્યો, બંને વર્ગમાં જે પ્રથમ સંખ્યા હોય, આ બંને સંખ્યા સરખી હોય તો એના જ એલ મળશે આપણને. તો એલ અહીંયા પાંત્રીસ મૂકશું, પ્લસ નું પ્લસ, કૌંસની અંદર સાદુરૂપ આલીએ બેટા. તો સૌથી પહેલા એફ વન, તો અંદર એફ વન મળશે આપણને ત્રેવીસ, તો એ મૂકશું બેટા આપણે ત્રેવીસ minus F zero, F zero એટલે બેટા એકવીસ, ભાગાકારની અંદર પેલા બે લખીશું બેટા, ગુણાકારની અંદર બે વખત એફ વન, બે વખત એફ વન એટલે એફ વન બે વડે ગુણવાનું. તો એફ વન ની તમારી કિંમત હતી બેટા ત્રેવીસ, તો બે ગુણ્યા ત્રેવીસ minus F zero, F one ના ઉપરની કિંમત એકવીસ minus F two, F two એટલે બેટા તમારા ચૌદ અને ગુણાકારની અંદર એચ એટલે આ દરેકના વચ્ચેનું અંતર મળશે આપણને દસ. કૌંસ તમારો પૂરો. હવે બેટા સાદુરૂપ કૌંસની અંદર આપણને પોત્રીસ ના અલગ રાખવાના, આ બધાનું પ્લસ ભાગાકાર ગુણાકાર સરવાળા બધું પૂરું થાય બેટા. પછી પાંત્રીસ ની અંદર પ્લસ કરીશું તો એ પોત્રીસ વત્તા ત્રેવીસ માઇનસ એકવીસ બેટા, તો ત્રેવીસ માંથી એકવીસ જાય તો કેટલા વધશે બેટા? ચલો બાદબાકી કરીએ. જો આ બને ત્યાં સુધી ડાયરેક્ટ લખ ના ફાવે તો ત્રેવીસ માઇનસ એકવીસ, ત્રણ માંથી એક જાય તો બે, બે માંથી બે જાય તો જીરો, કેટલા વધે બેટા? બે. અને ડાયરેક્ટ બી તમે લખી શકો બેટા બે ગુણ્યા દસ. હું જે વિદ્યાર્થીઓને કહું બેઝિક ની અંદર જેને ગણિતમાં પાસ થવાનો ડર લાગતો બેટા, એ વિદ્યાર્થીઓએ આંકડાશાસ્ત્ર પ્રકરણ ખૂબ જ અગત્યનું બેટા. આ પ્રકરણની અંદર સૂત્ર મૂક્યા બાદ સાદું રૂપ એકદમ સરળ પદ્ધતિ આપવાનું, ઉતાવળની અંદર કોઈ ભૂલ ના થાય. બે ગુણ્યા દસ ભાગાકારની અંદર ત્રેવીસ ગુણ્યા બે છેતાલીસ થાય, ના ફાવે તો સાઈડમાં ત્રેવીસ ગુણ્યા બે, તો બે તરી છ, બે દુ ચાર. જો ડાયરેક્ટ આવડતું હોય પર એકદમ તમે શ્યોર હો બેટા તો જ લખજો, બાકી સાદું રૂપ આપી બેટા ગુણાકાર કરવાનો તો એ છેતાલીસ માઇનસ એકવીસ અને માઇનસ ચૌદ. ફરી બેટા સાદુરૂપ આપ આપીએ તો પોત્રીસ ના પોત્રીસ વત્તાનું વત્તા બે ગુણ્યા દસ, તો દસ દુ વીસ. ના ફાવે તો પેલા અંકોનો ગુણાકાર, અહીં બે અને એક, બે એકા બે અને પાછળ મૂકશું જીરો. ભાગાકારની અંદર જો બેટા અહીં બે વખત માઇનસ હોય, બે વખત માઇનસ હોય એટલે પેલા છેતાલીસ માંથી ધ્યાન રાખજો બેટા, સૌ પ્રથમ છેતાલીસ માંથી એકવીસ બાદ કરવાના, ત્યારબાદ ચૌદ બાદ કરવાના. તો બાદ બાકી કરીએ બેટા આપણે. ચલો છેતાલીસ માઇનસ એકવીસ, તો છ માંથી એક જાય બેટા તો જવાબ આવો પાંચ, ચાર માંથી બે જાય તો બે, પચીસ આવે બેટા. ફરી બેટા એમાંથી કેટલા બાદ કરવાના? ચૌદ. તો ફરી લખીએ બેટા પચીસ માઇનસ ચૌદ. ફરી બાદ બાકી કરો બેટા તો પાંચ માંથી ચાર જાય તો બેટા એક અને બે માંથી એક જાય તો એક, કેટલા વધ્યા બેટા? અગિયાર. તો નીચે મૂકવાના અગિયાર. ફરી ધ્યાન રાખજો બેટા, છેતાલીસ માંથી પેલા એકવીસ બાદ કર્યા, ત્યારબાદ ચૌદ બાદ કર્યા. હવે છેલ્લું સ્ટેપ બેટા, આ બંનેનો ભાગાકાર કરી એ લખીએ બેટા પાંત્રીસ વત્તા હવે વીસ ભાગે અગિયાર. ચલો બેટા સાઈડમાં ભાગાકાર કરીએ તો શરૂઆત કરીએ બેટા આપણે વીસ ભાગ્યા અગિયાર. હવે અગિયાર નો ઘડિયો દરેકને આવડતો છે, બેટા પ્રયત્ન કરે. ચલો અગિયાર ના ઘડિયા વીસ લાવો બેટા, તો અગિયાર એકા અગિયાર, અગિયાર દુ બાવીસ વધી જાય તો અગિયાર એકા અગિયાર. ફરી બેટા બાદ બાકી કરીએ તો જીરો માંથી એક ના જાય, ડાયરેક્ટ તમે બેટા નવ લખો તો બેસ્ટ, ના ફાવો તો અહીં બે ઉપર બેટા એક, અહીં દસ, દસ માંથી એક જાય તો નવ, એક માંથી એક જાય તો જીરો. અહીં શેષ વધી બેટા નવ. પોઈન્ટ પછી બે, તમે પોઈન્ટ પછી બે નંબર સુધી દાખલો ગણવો ફરજિયાત બેટા. તો શરૂઆત કરીએ બેટા. હવે નવ વધે બેટા, આટલો પોઈન્ટ મૂકીએ, જેવી પોઈન્ટ મૂકો એટલે શું ના આવે, અગિયાર ના ઘડીએ બેટા નેવું લાવો તો અગિયાર આઠ ઇઠ્યાસી. ફરી બેટા નેવું માંથી ઇઠ્યાસી જાય તો ચલો જીરો માંથી આઠ ના જાય, નવ ઉપર બેટા આઠ, અહીં દસ, દસ માંથી આઠ જાય તો બે, આઠ માંથી આઠ જાય તો બેટા જીરો. ફરી બે વધે પોઈન્ટ એટલે ફરી શું હશે બેટા આપણો જીરો. ફરી અગિયાર ના ઘડીએ બેટા વીસ લાવો તો અગિયાર એકા અગિયાર, ઉપર વીસ માંથી અગિયાર વાત કરીએ નવ આવ્યા તો આપણે નીચે નવ મૂકશું, ફરી જીરો બેટા તો અગિયાર ઇઠ્ઠું ઇઠ્યાસી. આ ગાડી બેટા કમ્પ્લીટ એક પોઈન્ટ એક્યાસી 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 મળશે બેટા. હવે જોવાનું બેટા તો પોઈન્ટ પછી આ ખાસ ધ્યાન રાખજો, ઘણી વખત પોઈન્ટ પછી વિદ્યાર્થીને તકલીફ પડતી હોય કે સાહેબ એક્ઝેક્ટ જવાબ કઈ રીતે લખો. તો જો બેટા એ તમારો જવાબ એક પોઈન્ટ એક્યાસી પછી આઠ આવ્યો, તો ધ્યાન રાખવાનું પોઈન્ટ પછી પહેલો બીજો ત્રીજા નંબરનો અંક, આ ખાસ ધ્યાન રાખજો બેટા, પોઈન્ટ પછી તમારો ત્રીજા નંબરનો અંક ચાર કરતા મોટો, એટલે કે પાંચ હોય, છ હોય, સાત હોય કે આઠ હોય કે નવ હોય, તો ચાર કરતા મોટો હોય તો એક અંદર પ્લસ થાય, તો આપણો જવાબ એ આવશે બેટા એક પોઈન્ટ બ્યાસી. તો લખીએ બેટા આપણો જવાબ આવે બેટા એક પોઈન્ટ બ્યાસી. હવે સરવાળો ઘણા ડાયરેક્ટ પોત્રીસ વત્તા એક એટલે છત્રીસ પોઈન્ટ બ્યાસી, ના ફાવો તો બેટા પોત્રીસ પોઈન્ટ જીરો જીરો પ્લસ એક પોઈન્ટ બ્યાસી. તો બે ના બે, આઠ ના આઠ, પોઈન્ટ નો પોઈન્ટ, પાંચ ને એક છ, છત્રીસ પોઈન્ટ બ્યાસી. તો છેલ્લો બેટા બહુલક ઝેડ બરાબર જવાબ મળ્યો આપણને છત્રીસ પોઈન્ટ બ્યાસી. આ તમારો પરફેક્ટ જવાબ મળ્યો બેટા. ખાસ ધ્યાન રાખજો બેટા, બહુલકની અંદર જે તમારી સૌથી મોટી આવૃત્તિ હોય એને એફ વન કહેવાય, ઉપલાને એફ જીરો કહેવાય, નીચલાને એફ ટુ કહેવાય બેટા, પેલો એલ કહેવાય બેટા. આ રીતે માહિતીમાં કિંમત મૂકજો બેટા. દાખલો ખૂબ જ અગત્યનો, બોર્ડની પરીક્ષામાં પૂછેલો દાખલો બેટા. આના પછીના વીડિયો જોવા માટે ચેનલના સબસ્ક્રાઇબ કરજો બેટા. હવે આવતા વિડીયોમાં આપણે મધ્યસ્થના દાખલા મૂકીશું. અહીં ક્લાસ પૂરો કરું. જય ખોડિયાર.